હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું એકદમ સરસ મજાના કણીવાળા અને લાંબા સમય સુધી ખાઈ શકાય એવા, તહેવારોમાં બનાવીને ખવાય એવા મસ્ત ટેસ્ટી પેંડા. તો પેંડા બનાવવા માટે અહીંયા આપણે લીધેલું છે રિકોટા ચીઝ. આ રિકોટા ચીઝથી પેંડા એટલા સરસ બને છે કે તમે એક વખત બનાવશો ને તો તમને વારંવાર બનાવવાનું મન થશે. તો અહીંયા આપણે એક મોટું ડબ્બો ભરીને રિકોટા ચીઝ લીધું હતું. તો હવે આપણે આ રિકોટા ચીઝ કપના માપથી યુઝ કરીશું, એટલે આપણે કેટલું રિકોટા ચીઝ યુઝ કરીએ છીએ તે તમને ખબર પડે. તો રિકોટા ચીઝ એકદમ પનીર હોય ને એવું જ આવતું હોય છે, કણીવાળું. આની અંદર જો વધારે પાણી હોય ને તો રિકોટા ચીઝને તમારે થોડુંક ડ્રાય કરી લેવાનું, મતલબ કોટનનું કપડું હોય ને એમાં રાખીને 10થી 15 મિનિટ સુધી રહેવા દેશો ને તો એક્સ્ટ્રા પાણી નીકળી જશે, એટલે ફટાફટ પેંડા બની જશે. અગર પાણી હોય તો પણ કંઈ વાંધો નથી. તો અહીંયા આપણે રિકોટા ચીઝને થોડુંક ડ્રાય કરીને હવે કપના માપથી એક બાઉલમાં એડ કરી દઈશું.
Heartbreaks, tears, painkillers, take me somewhere unfamiliar. Bring me back to where we started.
તો 6 કપથી થોડુંક ઓછું એવું આપણું રિકોટા ચીઝ આપણે લીધેલું છે.
Get me out of now.
તો પેંડા બનાવવા માટે આપણે રિકોટા ચીઝ તો લઈ લીધેલું, હવે એની અંદર નાખવા જોઈશે આપણને મિલ્ક પાવડર. તો અહીંયા મોટો ડબ્બો ભરીને આપણે મિલ્ક પાવડરનો લીધેલો છે. કેટલું એડ કરવાના તે આગળથી તમને જરૂરથી બતાવીશ. એના પછી અહીંયા 3 સ્ટીક લીધેલી છે બટરની. તો એક સ્ટીકમાં અડધો કપ બટર છે, એટલે 6 કપ રિકોટા ચીઝ હોય તેમની સામે 1.5 કપ આપણે બટર લેવાનું. બટરની જગ્યાએ તમે ઘી પણ લઈ શકો. એક સ્ટીક અડધા કપના મેજરમેન્ટની છે. તો ત્રણેય સ્ટીક બટરની આપણે જે વાસણમાં પેંડા બનાવવાના હોય તેમાં સૌથી પહેલાં ત્રણેય સ્ટીક બટરની એડ કરી દઈશું. તો બટર મેલ્ટ થઈ જાય પછી જ આપણે રિકોટા ચીઝ એડ કરી દેવાનું છે.
Stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell
તો બટર પણ મેલ્ટ થઈ ગયું હતું અને રિકોટા ચીઝ નાખતા હતા પણ ક્લિપ કપાઈ ગઈ એટલે ક્લિપ નહોતી આવી. તો 3 સ્ટીક બટરની ગરમ થયા પછી આપણે 6 કપ રિકોટા ચીઝ એડ કરી દીધેલું. તો હવે બટર અને રિકોટા ચીઝને સરસ રીતે મિક્સ કરી લઈશું, પછી આપણે આગળ આગળ બધી વસ્તુ નાખતા જઈશું. તો અહીંયા બટર અને રિકોટા ચીઝને મિક્સ કરીને હવે આપણે એડ કરી દઈશું મિલ્ક પાવડર. તો 1 કપના માપનું મેજરમેન્ટ લીધેલું છે. અત્યારે આપણે 2.5 કપ જેટલું મિલ્ક પાવડર નાખીએ, આગળ જરૂર પડશે તો ફરીથી આપણે એડ કરતા જઈશું. તો મિલ્ક પાવડર તમે તમારા હિસાબથી એડ કરી શકો. ફટાફટ પેંડા બનાવવા હોય ને, મતલબ ડ્રાય કરવા હોય તો વધારે મિલ્ક પાવડર તમે એડ કરી શકો. હવે બટર, રિકોટા ચીઝ અને મિલ્ક પાવડરને સરસ રીતે આપણે મિક્સ કરતા રહીશું અને આ પેંડા બનતા અરાઉન્ડ 30થી 40 મિનિટ જેટલો ટાઈમ લાગશે. તો અહીંયા આપણે બટર, રિકોટા ચીઝ અને મિલ્ક પાવડરને મિક્સ કરીને હવે વચ્ચે આપણે ખાંડ પણ નાખી દઈશું. તો ખાંડ તમે તમારા હિસાબથી તમે એડ કરી શકો. 6 કપ રિકોટા ચીઝ અને 2.5 કપ મિલ્ક પાવડર નાખેલો તો તેમની સામે આપણે 3 કપ જેટલી ખાંડ નાખી શકીએ.
અગર મોળા પસંદ હોય તો ખાંડ તમે ઓછી પણ એડ કરી શકો. તો 3 કપમાંથી થોડીક આપણે ખાંડ વધારેલી. ખાંડ નાખ્યા પછી બેટર તમારું થોડુંક પતલું થઈ જશે. તો થોડીક વાર તમારે ગેસ હાઈ રાખવાનો, હાઈ ફ્લેમ પર તમારે સતત હલાવ્યા જ કરવાનું. નોનસ્ટિક કઢાઈ છે એટલે થોડીક વાર છોડી દઈએ તો પણ વાંધો નથી આવતો, પણ જો એલ્યુમિનિયમનું વાસણ હોય કે સ્ટીલનું વાસણ હોય તેમાં તમે પેંડા બનાવતા હોય ને તો કન્ટિન્યુ તમારે હલાવતા જ રહેવાના, નહીંતર નીચે પેંડા તમારા બેસી જશે. તો અહીંયા પેંડામાં થોડી કણી પણ થવા લાગી, બેટર પણ ઘાટું પણ થવા લાગ્યું. હજી આપણને ટાઈમ લાગશે આ પેંડા બનવામાં. તો ટોટલ ટાઈમ 40 મિનિટ જેટલો આપણને આ પેંડામાં લાગતો હોય છે. જેવી રીતના આપણે દૂધના પેંડા બનાવીએ ને એવા જ આ પેંડા બનશે, એકદમ કણીવાળા અને એકદમ વ્હાઈટ પેંડા આપણા બનશે.
Neon lights, they're playing with my mind. Gotta get out of here tonight. Oh, I wanna run off and fly. And I'll tell myself it's fine to be alone. Just to find some.
તો બેટર આપણું ઘાટું થવા લાગ્યું. ફરીથી હું આમાં 1 કપ મિલ્ક પાવડરનો એડ કરી દઈશ. તો ટોટલ આપણે 3.5 કપ જેટલો મિલ્ક પાવડર એડ કરેલો. અગર મિલ્ક પાવડર થોડોક વધારે થઈ જશે ને તો પણ વાંધો નહીં આવે, ફટાફટ તમારા પેંડા બની જશે. પણ મિલ્ક પાવડર જ્યારે નાખતા હોય ને એના પછી તમારે ફરીથી 10 મિનિટ સુધી આ બેટરને મિક્સ કરી લેવાનું, એટલે કાચા પાવડરનો ટેસ્ટ ન આવે એના માટે. તો મિલ્ક પાવડર નાખીને ફરીથી આપણે 10 મિનિટ સુધી હલાવી લઈશું.
Get me out of now. To where we started out. Get me out of now. To where we started out.
તો પેંડા બનાવવા માટેનું અહીંયા આપણું મિશ્રણ એકદમ ઘાટું એવું થઈ ગયેલું, તમે જોઈ શકો છો અંદર પાણીના બબલ્સ થતા હતા તે પણ નથી થતા. તો આવી રીતના પેંડા તમારે બનાવી લેવાના. હવે આપણે આ પેંડાની અંદર સ્વાદ મુજબ ઇલાયચી પાવડર, જાયફળનો પાવડર જે તમને પસંદ હોય તે તમે નાખી શકો. તો આપણે આમાં ઇલાયચીનો પાવડર પણ એડ કરી દઈશું અને આ પેંડાને આપણે ટેસ્ટ કર્યા હતા તો પરફેક્ટ તેમાં બધી વસ્તુ છે, કંઈ પણ વસ્તુ નાખવાની જરૂર નથી.
Be alone. Just to find somewhere that finally feels like home. Oh, oh, oh,
તો ઇલાયચી પાવડર નાખીને અહીંયા પેંડાને મિક્સ કરી લીધેલા. હવે ગેસ આપણે બંધ કરી દઈશું.
oh, oh. The more I
તો પેંડાનું મિશ્રણ આપણે ગેસ ઉપરથી નીચે લઈ લીધેલું. હવે આપણે આ મિશ્રણને વેલણથી સરસ રીતે મિક્સ કરી લેવાનું છે, કેમ કે અત્યારે થોડુંક છૂટું એવું લાગે છે. વેલણથી મિક્સ કરીશું ને તો એકદમ લચકા જેવું મિશ્રણ બની જશે, મતલબ પેંડા બનાવવા માટેનું મિશ્રણ એકદમ લચકા જેવું મિશ્રણ બની જશે.
get me out of now.
To where we started out. Get me out of now. To where we started out. Oh no.
તમે જોઈ શકો છો, બની ગયું ને એકદમ લચકા જેવું. હવે આપણે આ મિશ્રણને ચારેક કોર કઢાઈમાં લગાવી દઈશું એટલે ફટાફટ ઠંડુ થઈ જશે. ઠંડુ થઈને પછી જ આપણે પેંડા બનાવી લેવાના. ઠંડુ થશે એટલે થોડું ઘાટું પણ થઈ જશે અને ફટાફટ આપણા પેંડા વળી જશે. ગરમ ગરમ મિશ્રણથી પણ આપણે પેંડા બનાવી શકીએ, પણ આપણે આ મિશ્રણને થોડુંક ઠંડુ થવા દઈશું. તો મિશ્રણને આપણે કઢાઈમાં ફરતું લગાવી દીધું હતું અને આ મસ્ત લચકા જેવું મિશ્રણ થઈ ગયેલું, મતલબ પેંડાનું મિશ્રણ ઠંડુ થઈ ગયેલું. હવે થોડો ઘીવાળો હાથ કરીને આપણે ફટાફટ પેંડા બનાવી લઈએ. પેંડાની સાઇઝ તમારે જેવી નાની મોટી રાખવી હોય એ હિસાબથી તમે રાખી શકો અને આ પેંડાની ઉપર તમારે જેવો શેપ દેવો હોય એવો તમે દઈ શકો. તો આવી રીતના પહેલાં પેંડાના લુવા બનાવી લઈશું, પછી આપણે જેવો શેપ દેવો હશે એવો આપણે પેંડાની ઉપર શેપ દઈ દઈશું.
And I'll tell myself it's fine to be alone, just to find somewhere that finally feels
તો આવી જ રીતના બધા જ પેંડા બનાવીને આપણે રેડી કરી લઈએ અને આ પેંડા બિલકુલ કઠણ નહીં થાય, એકદમ પોચા રૂ જેવા થશે અને ખાવામાં રિયલી આ પેંડા બહુ જ ટેસ્ટી બનશે, એકદમ કણીવાળા અને એકદમ વ્હાઈટ પેંડા બનશે. તો આવી રીતના પેંડા બનાવ્યા પછી તમારી પાસે કોઈ બોટલનું ઢાંકણ હોય એ ઢાંકણથી તમે આવી રીતના શેપ દઈ શકો.
familiar. Bring me back to where we started out.
તો આવી જ રીતના આપણે બધા જ પેંડા બનાવીને રેડી કરી લીધેલા. તો કમસે કમ આ પેંડા 15થી 20 દિવસ સુધી સારા રહેશે. અગર ફ્રીજમાં રાખશો ને તો પેંડા એક મહિનો સુધી ખરાબ નહીં થાય અને એકદમ પોચા રૂ જેવા આ પેંડા બન્યા હતા. અને અહીંયા આપણા પેંડા ઠંડા પણ થઈ ગયેલા. હવે આપણે આ પેંડાને એક ડબ્બામાં ભરીને તમારે જો વધારે લાંબા સમય સુધી રાખવા હોય તો તમે ફ્રીજમાં મૂકી શકો અને કોઈ પણ તહેવારમાં બનાવીને ખાઈ શકીએ એવા મસ્ત સરસ મજાના આપણા પેંડા બની ગયા અને તે પણ જાજી મહેનત વગર. તો ફ્રેન્ડ્સ, અગર તમને મારી આ રેસીપી પસંદ આવે તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો. તો આપણે આવી રીતના નવા નવા વીડિયો લઈને મળતા રહીશું.
Gotta get up, stop wasting time. Yeah, I wanna run off and fly. And I tell myself it's fine to be alone, just to find some.